માધવપુરના બળેજ ગામે કૂતરું પાછળ દોડતા અકસ્માત સર્જાયો હતો, જે ઘટનામાં કૂવામાં પડી જતા પંદર વર્ષના તરુણનું મોત નીપજ્યું છે. માધવપુર પોલીસ મથકે નોંધાયેલી ઘટના મુજબ રાતિયા નેશ ખાતે રહેતો નવઘણ ભીખુભાઈ મોરી નામનો તરુણ તેના મામાના ઘરે બળેજ ગામ ખાતે રોકાવા માટે ગયો હતો અને તેના મામાના દીકરા સાથે ગામમાં રમતો હતો. તેવા સમયે તે બંનેની પાછળ એક કૂતરું પડ્યું હતું, ત્યારે બંને દોડી અને ભાગ્યા હતા, જેમાં નવઘણ દોડતો દોડતો અચાનક જ રૈયાભાઈ નાથાભાઈ ઉલવાની વાડીના કૂવામાં પડી જતા સ્થાનિકોએ તેને બહાર કાઢી માધવપુર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે ખસેડ્યો હતો, પરંતુ સારવાર મળે તે પહેલાં જ તે તરુણનું મોત નીપજ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar. પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારમાં બેફામપણે દારૂની હેરાફેરી થઈ રહી છે, ત્યારે પોલીસે મોટરસાયકલમાં દારૂની હેરાફેરી કરી રહેલા છાયા નવાપરા કેનાલ પાસે રહેતા અજય અર્ભમ ઓડેદરા અને પિયુષ કારાભાઈ આગટ નામના યુવાનોને વિદેશી દારૂની બે બોટલો સાથે ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી હતી. પોરબંદરના બરડા ડુંગરમાંથી વધુ એક દેશી દારૂની ભઠ્ઠી ઝડપાઈ છે, જેમાં બગવદર પોલીસે કાટવાણા ગામ નજીકના ડુંગરમાંથી દેશી દારૂની ભઠ્ઠી ઝડપી લઈ ભઠ્ઠીના સાધનો કબજે કર્યા હતા, તો દેશી દારૂ બનાવવાના છસો લીટર જેટલા આથાનો નાશ કર્યો હતો. ત્યારે પોલીસે ગુનો નોંધી કાદીના નેસ ખાતે રહેતા આરોપી મેરાદાના કટારાની શોધખોળ હાથ ધરી છે.